તો મિત્રો, આપણે જમીન નીકળી ગયા છીએ. તો આપણે આજે જવાનું છે મોઢેરા ચોકડી થઈ. તો જોઈ શકો છો મોઢેરા ચોકડી વાળો રોડ, જીઆઈડીસીમાં થઈને જ જવાનું બહાર મોઢેરા ચોકડી. તો અમે જમી બમીને હું નીકળ્યો, એકલો જ છું આજ તો, કોઈ છે નહીં હંગાત, બરાબર. થોડા થોડા સોટા ચાલુ હોય પણ માપનું, હેરાનગતિ એટલી બધી નહીં થાય. મેણી મારેલો એટલે કોઈ ચિંતા નહીં. બધા બને રહેજો બધા બ્લોગમાં. તો મિત્રો, આપણે આવી જાય હાઈવે પર, જોઈ શકો છો. જવાનું છે પાલાવાસણા ચોકડી બાદ થઈને જવાનું આપણે. વિજાપુર જવાનું એટલે પાલાવાસણા ચોકડી થઈને જવું પડશે આપણે. તો જોઈ શકો છો તમે અમારા મહેસાણાનું ડેપો, ડેપો બતાવું, બધા જોઈ લેજો. આ છે અમારા મહેસાણાનું ડેપો, બસ સ્ટોપ, મોટું નવું બની ગયું. જવાનું. આ છે શિવ મંદિર, સ્વામિનારાયણ મંદિર કહેવાય. આપણે રિલાયન્સે પેટ્રોલ નખાવા જવાનું. હો, રિલાયન્સ પેટ્રોલ નાખીને પછી આપણે નીકળીએ આગળ. થોડો થોડો વરસાદ ચાલુ હો. આપણે રિલાયન્સે પેટ્રોલ નખાવા જવાનું હો. આવી ગયું આપણે રિલાયન્સ આવી ગયું છે. તો એને સાઈડ લાઇટ મારીને લઈ લઈએ રિલાયન્સ બાજુ. આપણે અમુક લોકોને સાઈડ લાઇટ નહીં દેખાતી, જોઈ શકો છો. બાઇકવાળા બાઇકવાળા હેડે જ આવે. આ છે આપણે રિલાયન્સ પંપ, સારામાં સારું પેટ્રોલ આવે. પેટ્રોલ આ બાજુ, આ ઓનલી ડીઝલ લખો. તો આપણે રિલાયન્સે પેટ્રોલ નખાઈ દઈએ મિત્રો. આપણે પેટ્રોલ નખાવાનું ચાલુ થયું.
અંદર જાજે, નોઝલ નોઝલ અંદર રાખ, ચડા લે આ.
ચોકી જેવું તમારે ચોકા જેવા આવે.
હા, ટોકો અંદર કંપની આલે તો અમે શું કરીએ?
શું કરીએ તો?
ઉઠાવજે. તો મિત્રો, આપણે પેટ્રોલ નખાઈને હવે નીકળે જવાનું છે આપણા બાજુ, વિજાપુર બાજુ. તારી. તો મિત્રો, આપણે પાલાવાણા ચોકડી આવી ગયા છીએ, જોઈ શકો છો. તમને બતાવું પાલાવાણા ચોકડી, કારણ કે અહીંયા પણ પુલનું કામ ચાલુ હોય, જોરો જોરોથી કામ ચાલુ, પણ હવે પુલ પાર પાડે તો આમાં પહેલાં સારું હો, ના પાર પડ્યું તો હેરાનગતિ ખરી બધા ગાડીવાળા. જોઈ લો, આ બાજુ એ પુલનું કામ ચાલુ હોય બધું. જુઓ, જોઈ શકો છો, પુલનું કામ આજે બાજુ ચાલુ છે. આ બાજુ એ પાલાવાસણા ચોકડી, આગળ જે ચોકડી જઈએ બહુચરાજી રોડ જાય અને આપણે જવાનું છે વિજાપુર બાજુ, અને સીધો રોડ જાય અમદાવાદ. આપણે અહીંથી વળી જવાનું, બરાબર? આપણે અહીંથી વળી જાવ એટલે સીધા વિજાપુર. રામપુરા ચોકડી થઈ જાય છે અમદાવાદ. આપણે જવાનું છે અહીંયા વિજાપુર બાજુ. તો જોઈ લો, વિજાપુર બાજુ જઈએ આપણે. તો મિત્રો, આપણે રામપુરા ચોકડી આવી ગયા છીએ. તો રામપુરા ચોકડીમાં પુલ બને છે એ જોઈ લો, બતાવી દઉં તમને. તો રામપુરા ચોકડી પણ પુલ બને છે, એ કારણે જાય છે એક ગાંધીનગર બ્રિજ, ગાંધીનગર માટે બ્રિજ બનાવે. અને ખેરવા કોલેજ પણ એ બાજુ, ખેરવા કોલેજ ગણપત યુનિવર્સિટી કોલેજ કહેવામાં આવે. આ બાજુ જાય છે ગાંધીનગર, ખેરવા, ખોજારિયા બધી. આ બાજુ મહેસાણા સિટી, સીધું વિજાપુર, હિંમતનગર, બરાબર? જોઈ લો, આપણે નીકળીએ આગળ અહીંથી.
આ રોડ મસ્ત ઠેઠ સુધી, કઈનો રોડ ચાલે, કશું આ રોડને કશું થયું નહીં, કમ્પ્લીટ ઠેઠ સુધી. હ, કોઈ ખાડો બાડો નહીં અહીંયા. ભાઈ ડબલ ટોપ પાડ્યો એટલે પાડ્યો, સીધા હિંમતનગર સુધી, કોઈ ઘેર બદલવાની જરૂર નહીં, કમ્પ્લીટ ટોપે ટોપ જાય. બરાબર, જોઈ લો, ફોર લાઈન રોડ હ, હિંમતનગર વિજાપુર માટે બેસ્ટ રોડ. બરાબર, તો બધા બનાવી રહેજો બ્લોગમાં. તો મિત્રો આપણે પહોંચી ગયા ડાબલા ચોકડી. જોઈ કે ડાબલા ચોકડી પહોંચી ગયા આપણે. ડાબલા ચોકડી આવી ગયા આપણે. આ બાજુ જાય છે ગાંધીનગર, આ ગાંધીનગર જાય, બરાબર. અને સીધો આપણે હિંમતનગર વિજાપુર, જોઈ શકો છો મિત્રો. અહીંયા અન્ન ક્ષેત્ર ચાલુ છે. જે પણ ડ્રાઈવરને જમવું હોય એ માટે સરસ સુવિધા જમવાની સારી છે. અમે પણ જમેલા છીએ, બરાબર. બહુ એટલો બધો ભાવે નહીં, પચાસ સાઠ રૂપિયા લે છે જમવાના. ફૂલ થાળી તમને જમાડે પેટ ભરીને. સૂચીને જમવું હોય તો એ જમી લેજો, બરાબર. અને એ પણ મંદિરના લાભાર્થીમાં પૈસા જાય છે. જમવાનું સારું બનાવે, અમે પણ જમેલા એ વખત, બરાબર. તો મિત્રો આપણો વિહાર ચોકડી પહોંચી ગયા, જોઈ લો. વિહાર ચોકડી પહોંચે ને થોડો થોડો વરસાદ ચાલુ થયો છે, બરાબર. હા છે વિહાર ચોકડી. આ બાજુ જાઓ તો વિસનગર, આ બાજુ જાઓ તો ગાંધીનગર, ગોજારિયા, આ ગાંધીનગર સોરી, અને સીધા જાઓ તો વિજાપુર ને હિંમતનગર, બરાબર.
અને આપણે જવાનું છે સીધા. અને આ બાજુ તો સીએનજી પંપ, સીએનજી પંપ છે આ બાજુ. તો થોડો થોડો વરસાદ ચાલુ થયો છે, માપનો વરસાદ એટલે નડશે ને લગભગ, બરાબર. વાતાવરણ એકદમ ઠંડુ એમ જેવું ઠંડુ થઈ ગયું, બરાબર. વરસાદ ચાલુ થઈ ગયો છે ભાઈ, માપનો એટલે ચાલશે, વાંધો નહીં. માપનો એટલે કોઈ પલળવાની આશા નહીં, માપનો જ છે, બરાબર. તો બધા બનાવી રહેજો બ્લોગમાં. આપણે જઈએ વિજાપુર. તો મિત્રો આપણે પહોંચ્યા આવીએ પિલવઈ ચોકડી. પિલવઈ સર્કલ મારીને પેલી બાજુ જઈએ એટલે માણસા જવાય, અને આ બાજુ જઈએ સીધા વિજાપુર, બરાબર. આ આવી ગયું છે પિલવઈ. પિલવઈથી જવાય મવડી. મવડીની સુખી સુખડી પ્રખ્યાત. જેને સુખડી ખાધી હોય મને કમેન્ટ કરજો, મવડીની સુખડી ખાધી હોય એને ભાઈ, બરાબર. અહીંથી જવાય મવડી, મવડી જવાય. આપણે સીધું જવાનું છે વિજાપુર. વિજાપુર પહોંચી ગયા આપણે. પિલવઈ ચોકડીથી લગભગ બે ત્રણ કિલોમીટર જેવું થતું છે, વધારે નહીં. વરસાદ ચાલુ જ છે, બરાબર.
તો મિત્રો, આપણે વિજાપુર આવી જઈએ, જોઈ શકો છો. આપણે વિજાપુર હવે અંદર વળી જવાનું છે. અહીંથી સીધો રોડ જાય હિંમતનગર. આપણે વિજાપુર આવી ગયો. વિજાપુરથી આપણે અંદર વળી ગયો. સીધો જાય છે હિંમતનગર. આપણે જવાનું છે સિટીમાં, બરાબર? આપણે જઈએ સિટીમાં, જોઈ લો મિત્રો. આપણો નિધિ નિધિ સેલ્સ, આ પણ આપણો ડીલર છે. આપણે નિધિને આજે રમેશમાં જવાનું છે. તો આપણે આવી ગયા મિત્રો રમેશ સેલ્સમાં, જોઈ શકો છો રમેશ સેલ્સ, બરાબર? તો આપણે આવી ગયા, બને રહેજો વ્લોગમાં. તો મિત્રો, આપણે વિજાપુરમાં ગાડી ખાલી થઈ જઈ હવે, બરાબર? આપણે ગાડી ખાલી કરીને નીકળી ગયા. તો આ વ્લોગ આપણો હવે પૂરો કરીએ છીએ. તો આ વ્લોગ તમને કેવો લાગ્યો, લાઈક કરો, કમેન્ટ કરો, શેર કરો અને કાલે આપણે મળશું એક નવા વ્લોગ સાથે. ત્યાં સુધી આવજો. જય માતાજી, જય મોગલ, જય શક્તિ. અને અમારી ચેનલ ચેનલ પર નવા હોય ચેનલનો સબસ્ક્રાઈબ કરજો ખાસ. જય માતાજી.